નમસ્કાર મિત્રો, પોતાના પતિ અને સાસરિયાના ખરાબ વર્તનથી ત્રાહિમામ થઈ ગયેલી વર્ષાએ અનેકવાર પોતાના માતા પિતાના ઘરનો દરવાજો ખખડાવ્યો હતો, પરંતુ દરેક વખતે માતા પિતા એવું કહેતા કે દીકરી, તું તારું ઘર ભાંગીને પાછી આવીશ તો સમાજ અમને શું કહેશે, અને કદાચ તું આવું કરીશ તો તારી ચાર નાની બહેનો છે, એની સાથે આપણા સમાજનો કયો છોકરો લગ્ન કરશે? આવું કહીને માતા પિતા પોતાની દીકરીને પાછી એના સાસરે મોકલી દેતા. પિતાજીનો શહેરમાં ફૂલોનો ખૂબ મોટો ધંધો હતો. વર્ષા અને એની બહેનોને પિતાજીએ ખૂબ ભણાવી હતી. વર્ષા પણ શહેરની એક જાણીતી લેબોરેટરીમાં જોબ કરતી હતી. લગ્ન બાદ સંકુચિત માનસવાળા સાસરિયાએ એની જોબ છોડાવી દીધી હતી. પતિ શ્રીમંત હતો, પરંતુ અભણ હતો અને એ પોતાની ખૂબ હોશિયાર પત્નીને દબાવીને રાખવા માટે માનસિક અને શારીરિક રીતે ત્રાસ આપતો. વર્ષાથી મોટી બહેન ગરબાના ક્લાસ ચલાવતી અને ગરબાના ગ્રુપને લઈને એ અમેરિકામાં પ્રોગ્રામ કરવા જવાની હતી. આ સાંભળીને વર્ષાના મગજમાં એક વિચાર આવ્યો, એટલે એ પોતાના પિયરમાં જાઉં છું એવું કહીને સાસરિયામાંથી નીકળી ગઈ અને આ ગ્રુપ સાથે અમેરિકા આવી ગઈ. અમેરિકામાં જુદા જુદા શહેરોમાં ગરબાના પ્રોગ્રામ કરીને શિકાગોથી ઇન્ડિયા જવાના દિવસે બહેનને સમજાવીને કહી દીધું કે હું તો હવે અહીંયા જ રહી જાઉં છું, મારે એ નરકમાં પાછા નથી જવું, કેમ કે પિતાજીના ઘરે તો હવે મારો આશરો નથી અને મારી સહન શક્તિની હવે હદ આવી ગઈ છે. ત્યારે મોટી બહેન નીતા પણ બધું જાણતી હતી, એટલે ભારે હૈયે એણે હા પાડી. શિકાગોના એરપોર્ટ પર વર્ષાના નામની વારે વારે એનાઉન્સમેન્ટ થઈ રહી હતી. ગરબાના ગ્રુપના લોકો વર્ષાની ગેરહાજરીથી ગભરાયેલા હતા. એની બહેન નીતા સ્વસ્થ હોવા છતાં પણ લોકો સામે ચિંતાગ્રસ્ત હોય એવો ડોળ કરી રહી હતી, પરંતુ વર્ષાની એક બહેનપણી આ વાત જાણતી હતી, એટલે એ ધ્રુસકે ધ્રુસકે રડી રહી હતી, કેમ કે હવે એની બહેનપણી હંમેશા માટે એનાથી છૂટી પડી ગઈ હતી. અને જ્યારે પ્લેન આકાશમાં ઉડાન ભરવા માટે રનવે પર દોડવા લાગ્યું ત્યારે ગરબા ગ્રુપમાં બધા જ લોકો વાતો કરવા લાગ્યા. નીતાની આંખમાં પણ હવે તો આંસુઓ ઉભરાવા લાગ્યા હતા. એના ગળામાં ડૂમો ભરાઈ ગયો હતો. બળજબરીથી ધરબી રાખેલી વેદનાથી એની છાતી ફફડી રહી હતી. આ બાજુ વર્ષા પણ પોતાની જાતને પોતે જ હિંમત આપી રહી હતી. વર્ષા પોતાની મુશ્કેલીઓથી ભાગીને અમેરિકામાં રોકાઈ ગઈ હતી, પરંતુ હવે અહીંયા ગેરકાયદેસર રહીને જે મુશ્કેલી પડવાની હતી એનો એને અંદાજ પણ નહોતો.
બે અઠવાડિયા સુધી તો વર્ષા પોતાની બહેનના કોઈ સગાના ઘરે રોકાઈ હતી. એ દરમિયાન એણે કેટલીય જગ્યાએ નોકરી માટે ધક્કા ખાધા, ત્યારે એને જાણવા મળ્યું કે અહીંયા ઇન્ડિયન મોટેલ અથવા રેસ્ટોરન્ટમાં કામ કરી રહેલા લોકોનું પોતાના જ દેશના લોકો શોષણ કરી રહ્યા છે. અજાણ્યો દેશ, અજાણ્યા લોકો અને આ લોકોની વચ્ચે બેસહારા વર્ષા કામ માટે દર દર ઠોકરો ખાઈ રહી હતી. ખૂબ સાહેબીમાં ઉછરીને મોટી થયેલી, ભણેલી ગણેલી અને સ્માર્ટ છોકરીની આજે ભિખારી જેવી હાલત થઈ હતી. શરૂઆતના બે ત્રણ મહિના તો પાંચ લોકો સાથે એક નાના રૂમમાં રહી હતી. દિવસના ચૌદ કલાક કામ કરીને એને દારૂ અને ડ્રગ્સની આદતવાળા ચરિત્રહીન લોકો સાથે રહીને ડરતા ડરતા રાત ગુજારવી પડતી. ભણેલા ગણેલા હોશિયાર લોકો ભારતમાંથી અમેરિકાની ચકાચોંધ જોઈને આ ડોલરિયા દેશમાં રહી જાય છે, પરંતુ કાયદામાં આ દેશ કેટલો કડક છે એનો એ લોકોને કોઈ અંદાજ પણ નથી હોતો. પછી એવી દશા થાય છે કે નહીં ઘરના કે નહીં ઘાટના. પોતાના દેશથી હજારો કિલોમીટર દૂર કોઈના પ્રેમ વગર ખૂબ મહેનત કરીને ચાર પાંચ મહિનામાં તો વર્ષા થાકી ગઈ હતી. હવે શિકાગોમાં શિયાળો શરૂ થઈ ગયો હતો અને ભૂખ્યા વરુ જેવા લોકોની હવસભરી નજરથી બચવા માટે એણે એક અમેરિકન વૃદ્ધના ઘરમાં આશરો લીધો. વર્ષાની ઉંમર બત્રીસ વર્ષની હતી અને મકાન માલિકની ઉંમર પંચોતેર વર્ષ હતી. હવે અહીંયા વર્ષા કામ કરીને ઘરે આવે ત્યારે થાકેલી હોય, પરંતુ શાંતિથી પોતે ઊંઘી શકતી હતી. પિતાની ઉંમરના મકાન માલિક સાથે વાતચીત કરીને એનું દુઃખ હળવું કરતી. મકાન માલિક ક્યારેક એને સ્નોમાં ગાડીમાં બેસાડીને રાઈડ કરાવવા લઈ જતો અને રોજ સવાર સાંજ એની સાથે વાતો કરીને અમેરિકામાં વર્ષા એકલી નથી એવી હૂંફ અને પ્રેમ આપીને એને ડિપ્રેશનમાંથી બહાર કાઢવાની કોશિશ કરતો. એક દિવસ વર્ષાને ઠંડી ચડી ગઈ અને તાવ આવી ગયો, એટલે ચાર દિવસ સુધી એ ઊભી ન થઈ શકી. આવી હાલતમાં જોબ કરવા કેવી રીતે જાય? ત્યારે એનો મકાન માલિક દિવસમાં ત્રણ વાર એના રૂમમાં જઈને કોફી અને દવા આપતો. પાંચમા દિવસે મકાન માલિક વર્ષાના રૂમમાં ગયો તો તાવમાં ધગતી વર્ષા જાણે કે બેભાન અવસ્થામાં પડી હતી. એટલે મકાન માલિક એને ઇમરજન્સીમાં દવાખાને લઈ ગયો અને એ સાજી ન થઈ ત્યાં સુધી એની પાસે જ બેસી રહ્યો.
મકાન માલિક વર્ષાને પોતાની દીકરી માનતો હતો અને દીકરીની જેમ કાળજી રાખતો. હવે બે દિવસ પછી સારવાર બાદ જ્યારે વર્ષાએ આંખો ખોલી ત્યારે એ આંસુ ભરેલી આંખો સાથે મકાન માલિકનો આભાર માનવા લાગી. ત્યારે મકાન માલિક પોતાની સગી દીકરી હોય એમ વર્ષાના માથા પર હાથ ફેરવતો રહ્યો અને એના અખંડ પ્રેમના પ્રવાહને રણની તરસી ધરતીની જેમ વર્ષા પીતી રહી અને વર્ષાની આંખોમાંથી પણ આંસુની ધારા વહેતી રહી. ત્યારબાદ મકાન માલિક એને સીધો જ ઘરે લાવ્યો અને પોતાના રૂમમાં લઈ ગયો અને હવે એને પોતાની સાથે જ રહેવાનું કહી દીધું. એક બે દિવસમાં વર્ષા સાજી થઈ ગઈ અને નોકરી પર ગઈ. તો આટલા દિવસ નોકરી પર નહીં જવાથી એની જગ્યાએ બીજા કોઈને રાખી લીધી હતી. એક તો માંડ માંડ મળેલી નોકરી હતી અને એ પણ જતી રહેવાથી વર્ષા ખૂબ દુઃખી અને નિરાશ થઈને પાછી ફરી અને નવી જોબ શોધવાના પ્રયાસ શરૂ કરી દીધા. પરંતુ મકાન માલિકના પ્રેમ, હૂંફ અને સહકારથી એનામાં નવી તાજગી આવી ગઈ હતી. પહેલાની હસતી રમતી વર્ષા હવે પહેલા જેવી જ વસંતની લહેર બનીને ફરકી રહી હતી. એણે મકાન માલિકના ઘરને ચોખ્ખું ચણાક કરી દીધું અને પોતાની રીતે જ બધું ગોઠવી દીધું. રસોઈમાં માહેર વર્ષા રોજ અવનવી વાનગી બનાવીને મકાન માલિકને ગરમા ગરમ ખવડાવતી હતી. આવી રીતે દિવસો વીતવા લાગ્યા અને મકાન માલિકને વર્ષાની કાબેલિયત અને પ્રેમાળ વ્યક્તિત્વનો પરિચય થતો ગયો. એને તો જાણે ગયા જન્મની એની દીકરી પાછી મળી ગઈ હોય એમ લાગતું હતું. હવે તેઓ સાથે બહાર ફરવા પણ જતા અને મોલમાં ખરીદી કરવા પણ જવા લાગ્યા. એક દિવસ સવારે ઉઠીને એણે વર્ષાને એવું કીધું કે ચાલ વર્ષા, તૈયાર થઈ જા. ત્યારે વર્ષા બોલી કે સવાર સવારમાં ક્યાં જવું છે? ત્યારે મકાન માલિકે કીધું કે આપણે કોર્ટમાં જવું છે. આવું સાંભળીને વર્ષાને કંઈ સમજાયું નહીં, એટલે વર્ષા બોલી કે કોર્ટમાં શા માટે જવું છે? ત્યારે મકાન માલિક બોલ્યો કે આપણે લગ્ન કરી લઈએ એટલે તું લીગલ રીતે અમેરિકન થઈ જઈશ અને એક બે કોર્સ કરીને તું તારા ફિલ્ડની જોબ કરી શકીશ. ત્યારબાદ તું ગાડી ચલાવી શકીશ અને તું તારી જિંદગી ખરેખર માણીને જીવી શકીશ. આટલું સાંભળતા તો વર્ષા દોડીને મકાન માલિક પાસે આવી અને એના શર્ટનો કોલર પકડીને એની છાતીમાં ધુંબા મારતી મારતી હૈયા ફાટ રુદન કરવા લાગી અને કહેવા લાગી કે અરે બુઢ્ઢા, તે તો મારા પ્રેમને અભડાવી દીધો. હું તો તને મારા બાપની જેમ પ્રેમ કરું છું. ત્યારે મકાન માલિકે વર્ષાને છાતીએ લગાવી લીધી અને ખૂબ વાલથી એના માથાને ચૂમી લીધું અને કહેવા લાગ્યો કે અરે મારી વહાલસોઈ દીકરી, હું પણ તને દીકરીની જેમ જ પ્રેમ કરું છું, પરંતુ અહીંના કાયદા મને આવું કરવા માટે મજબૂર કરે છે.
હું તો તને અમેરિકામાં લીગલ કરવા માટે અને કદાચ કાલે હું મરી જાઉં તો મારું આટલું મોટું ઘર અને મારી બધી જ મિલકત તને કાયદેસર મળી શકે એટલા માટે આવું કરવા માગું છું, અને આવું કરવા સિવાય મારી પાસે બીજો કોઈ રસ્તો નથી. દીકરી, હવે મારી પાસે મારા જીવનના થોડાક દિવસો જ બાકી રહ્યા છે અને આ દિવસોમાં મારે તને ખૂબ ખુશ જોવી છે. ત્યારે કોઈ અનોખા આનંદની અનુભૂતિથી વર્ષા શાંત નજરે મકાન માલિકને જોતી રહી. પરંતુ ભારતમાં તો બધા વાતો કરવા લાગ્યા કે પેલી ફૂલવાળાની દીકરી વર્ષા તો એનાથી ચાલીસ વર્ષ મોટા અમેરિકન ડોસા સાથે પરણીને અમેરિકામાં જલસા કરે છે. પરંતુ આ બાપ દીકરીને સમાજની કોઈ પરવા નહોતી. એનું જીવન તો ફક્ત ને ફક્ત એકબીજા માટે જ હતું. સમાજની સ્વીકૃતિની એને કોઈ જરૂર નહોતી. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.